નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આમ તો તમને ખ્યાલ છે કે આ એક માધ્યમને આપણી એક ઝુંબેશ ઉપાડી છે અને છેલ્લા એકાદ દોઢ વર્ષથી સતત ખેતીલક્ષી માહિતીઓ, ખેતીની ટેકનિકલ માહિતીઓ, કોઈ પણ જાતના કોઈ પેકેટોના, કોઈ પ્રાઇવેટ કંપનીઓની બ્રાન્ડ કે એના ફોટો બતાવ્યા વગર, એના પેકેટોના બતાવ્યા વગર સારી જે પદ્ધતિઓ છે, સંશોધનની જે ભલામણો છે અને ખેડૂતોને મળેલા પરિણામોની સતત આ માધ્યમથી આપણે વાત કરતા હોઈએ અને આપણી સાથે હજારો ખેડૂતો જોડાય અને પદ્ધતિઓને સુધારવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ઘણા બધા મિત્રોના જે સિઝન પ્રમાણે જ્યારે પાક લઈ લે અને એના પ્રતિભાવ આવે ત્યારે ખૂબ આનંદ થાય. મગફળી હોય, કપાસ, સોયાબીન, શેરડી હોય કે એની અંદર ખુલ્લા ખેતરના આપણા પાક હોય, ઘઉં, ચણા, ધાણા, જીરું, દરેક પાકોની અંદર અલગ અલગ પદ્ધતિઓ અપનાવી અને ટેકનોલોજી અપનાવીને પછી જે પરિણામો મળે છે, જે એટલા વર્ષ કરેલી ખેતી અને અત્યારના છેલ્લા 2-3 વર્ષથી આધુનિક જે ખેતીની પદ્ધતિઓ, નવા ખાતરો, બિયારણો, દવાઓ એનો ઉપયોગ કરીને સારું ઉત્પાદન લેવાની જે ક્ષમતા વધી છે, ગુણવત્તાવાળું ઉત્પાદન લેવાની જે ક્ષમતા વધી છે, એનાથી ખૂબ આનંદ થાય. અને મિત્રો, એ ઝુંબેશની અંદર તમે પણ જોડાઓ. જો તમે આ વાતથી હજી વાકેફ ન હો તો મિત્રો માહિતી લેવાની શરૂઆત કરી જો, માહિતી લઈ અને ઉપયોગ કરો. બીજી મારી ખાસ એક ભલામણ છે આ તકે કે મિત્રો, માહિતીનો સોર્સ પણ અથવા સ્ત્રોત પણ એક જ રાખજો. ઘણી વખત અત્યારે સોશિયલ મીડિયાનું માધ્યમ છે, બધાય સ્વતંત્ર છે કે બધા જ ઘેરે ઘેરેથી સોશિયલ મીડિયાની અંદર માહિતીઓ અપલોડ કરતા હોય, મૂકતા હોય. ખેડૂતો પણ ઘણી વખત કન્ફ્યુઝ થાય, કારણ કે મારા જેવા હજારો લોકો જ્યારે માહિતી આપે, તમે બધા જના વિડીયો જુઓ એટલે તમને એમ થાય ઓલા ભાઈ આવું કીધું, આ ભાઈ આવું કીધું. તો પહેલું કામ તમારે જો એમાંથી કંઈક જાણી મારવી છે તો પહેલું જોઈ લો કોણ કોણ માહિતી આપે, બેકગ્રાઉન્ડ શું છે. મેં કીધું ને, મારી ઓળખાણ આપી કે હું રમેશ રાઠોડ છું, એમએસસી એગ્રીકલ્ચર એન્ટોમોલોજીમાં કરેલું છું. હું હાલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જેવી ભારત સરકારની પ્રતિષ્ઠિત સંસ્થાની અંદર કામ કરું છું. એટલે તમને ખ્યાલ આવી ગયો કે આ ભાઈ છે એ કોઈ પ્રાઇવેટ કંપનીવાળા નથી, આ તો એક ગવર્મેન્ટના સાથે જોડાયેલા વ્યક્તિ છે, એક વેલ એજ્યુકેટેડ કેમ જેને ખાસ કરીને એગ્રીકલ્ચરની અંદર ખૂબ સારી અભ્યાસ કર્યો છે એવો વ્યક્તિ છે. એટલા માટે મારું ઓળખાણ આ તો તમને એક એક્ઝામ્પલ ઉદાહરણ તરીકે આપ્યું. આવું તમારે દરેક લોકો જે તમને માહિતી આપે ને એનું જોવાનું, એટલે તમને 90% લોકો તો ખબર પડી જાય કે આમાં કાંઈ છે જ નહીં, ખાલી ફક્ત ને ફક્ત ડબલું વેચીને જવાવાળા લોકો છે. ફરી જે પાછા આવતી સિઝન આવશે જ્યારે ફરી પાછા જાગશે, ક્યાં સુધી સુષુપ્ત અવસ્થામાં વયા જાય. તો એવા લોકોથી છેતરાતા નહીં, એવા લોકોને તમે ખુલ્લા પાડો, તમે પણ સમજતા શીખો. તમે એક બે જગ્યાએથી કે એક જ જગ્યાએથી માહિતી લ્યો અને માહિતીનો ઉપયોગ કરો. જો તમને સારું લાગે તો એક જ માણસને પકડી નાખો. આ તો વારંવાર બે બે પાંચ પાંચ દિવસે મને ઘણા બધા ફોન કરીને કહે કે ફલાણા ભાઈ આવું પેકેટ બતાવ્યું તો એ વપરાય, તો એ ભાઈને પૂછો ને, એણે પેકેટ બતાવ્યું તો એને અનુભવ હશે. મેં જે વસ્તુ કીધી છે, મેં જે બતાવ્યું છે, મને પ્રશ્ન પૂછો.
એને એ મારી ફરજ છે કે મારે એની તમને પૂરેપૂરી ટેકનિકલ માહિતી આપું. હવે કોક શું કરે છે એનું જોવા જઈશું તો આપણું ઘર બાળીને તીર્થ કરવા જેવું છે. એટલે આપણે શું કરવું છે? એટલે મિત્રો, ખાસ મારી હાથ જોડીને વિનંતી છે, ખેડૂત જે આજે છેતરાય છે, ખેડૂત આજે જે લૂંટાય છે, એની પાછળનું સૌથી મોટું કારણ આ છે કે આપણે પોતે જ જાગૃત નથી. પોતે જાગૃત બની જાય, દુનિયા ઓટોમેટિકલી જાગૃત થઈ જશે. તમે 5 પ્રશ્નો પૂછતા થઈ જાઓ લોકોને, જ્યાં દવા લ્યો, ખાતર લ્યો, અથવા તમને જે માહિતી આપે, જે વિડીયો મૂકે, એને બધાને પૂછવા મળો કે ભાઈ ત્યાં આ પેકેટ બતાવ્યું કેમ, વીઘામાં અખતરો કરાય, ક્યાં કર્યો, કોણે કર્યો, ખેડૂતના નંબર આપો. આવા બધા પ્રશ્નો ફટાફટી પૂછતા થઈ જાઓ એટલે લોકો લગભગ 80-90% લોકો તો છાણી લાગી જાય. તો મારી ખાસ વિનંતી છે કે આ અભિયાનની અંદર મેં સોશિયલ મીડિયાની અભિયાનની શરૂઆત કરી છે, એનો મારો હેતુ એવો હતો કે ખેડૂતો ફક્ત જાગૃત થાય. ખેડૂત એકવાર જાગૃત બની જશે તો એને કોઈની જરૂર નહીં પડે, ઓટોમેટિકલી પદ્ધતિઓ અપનાવતો થઈ જશે. તો મિત્રો, આ જે અભિયાન છે એમાં આપ સૌનો સાથ અને સહકાર મળે એ બદલ આપનો પણ હૃદયથી આભાર માનું છું. અને હજી મિત્રો, આ ચેનલની અંદર આપ નવા હો, હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ઓલ નોટિફિકેશન ઘંટડી ઉપર ક્લિક કરી દો એટલે ઓલ નોટિફિકેશન આવી જાય, તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જાય અને જોઈને તમે માહિતીનો ઉપયોગ પણ કરી શકો. તો મિત્રો, આજે જે મારે વિડીયોની અંદર વાત કરવી છે એ વાત છે જીરુના પાકની. અને જીરુનો પાક ખૂબ અગત્યનો, મસાલા વર્ગનો રાજા કહેવાય. અને એ શિયાળુ જીરુનું જ્યારે વાવેતર કરીએ તેમાં વોટર સોલ્યુબલ ખાતરો, પાણી દ્રાવ્ય ખાતરોનું શેડ્યુલ કેવું હોય, સમયપત્રક કેવું હોય, કેટલા કેટલા દિવસે કયા કયા ગ્રેડના ખાતરો છાંટવા જોઈએ, એની સવિસ્તારથી મિત્રો વાત કરવી છે. અને વાત એટલા માટે કરવી છે કે ઘણા બધા મિત્રો આ વસ્તુનો ઉપયોગ જ નથી કરતા અથવા ખ્યાલ જ નથી. તો એકવાર વીઘા, અડધા વીઘા, 2 વીઘામાં ટ્રાય કરતા થઈ જઈએ, તમને એના પરિણામો મળતા થઈ જાય તો તમને ચોક્કસથી એની ખાતરી પણ થઈ જશે. અને આમ કરીએ કે જીરુનું વાવેતર ખાસ કરીને જે આપણું તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસની આસપાસ હોય ત્યારે આપણે કરવું જોઈએ, તો એને સારો ઉગાવો એની અંદરથી ખાસ મિત્રો લઈ શકે. બીજું, વ્યવસ્થિત જીરુની જે ખેતી છે એને વાવેતર કર્યા પછીની ઘણી બધી કાળજીઓ લેવી પડે. એની અંદર રોગ જીવાત વ્યવસ્થાપન હોય, પિયત વ્યવસ્થાપન હોય, નિંદામણ વ્યવસ્થાપન હોય, પોષણ એટલે ખાતરનું વ્યવસ્થાપન, આ બધા જ મુદ્દાઓ આપણે સારી રીતે કરીએ તો સારું ઉત્પાદન લઈ શકીએ. પાયાના ખાતરો પણ ઘણી વખત વ્યવસ્થિત આપણે મિત્રો જીરાની અંદર આપતા હોઈએ. હવે એનાથી ઉત્પાદન વધારવા માટે જે વોટર સોલ્યુબલ ખાતરો છે એ ઉપરથી છાંટી અને સીધું જ એના છોડ ઉપર મળે એ પણ પ્રયત્નો આપણે મિત્રો કરવા જોઈએ, એની પણ ટ્રાય કરવી જોઈએ. અને આ વોટર સોલ્યુબલ ખાતરો કેટલા દિવસે ક્યાં ક્યાં સ્પ્રે કરવા જોઈએ એની મારે સવિસ્તારથી વાત કરવી છે, તો ધ્યાનપૂર્વક આ પૂરેપૂરો વિડીયો જોજો. ખાસ કરીને મારી જે દ્રષ્ટિએ જીરુની અંદર 5 પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરોનું મહત્વ છે અને આ 5 પ્રકારના અલગ અલગ સ્ટેજે વોટર સોલ્યુબલ ખાતરો છાંટવા જોઈએ. હવે પહેલી જ વાર આ પ્રકારની ખેતી કરતા હોય તો ખ્યાલ જ ન હોય આનો, તો હું એમ કહું છું 10 વીઘાનું કે 8 વીઘાનું જીરું વાવતા હોય તો 1 વીઘાની અંદર ટ્રાય કરીએ. એક એક પેકેટ market ની અંદર ત્યાં વોટર સોલ્યુબલના ખરીદીએ અને પેકેટની કિંમત 200થી 250 રૂપિયા એક પેકેટની. અને એક પેકેટ આપણે જે લાવીએ છીએ એમાંથી 10થી 12 પંપ કરવાના હોય મોટા ભાગે.
તો એ પણ આપ ખાસ કરીને સારી રીતે કરી શકશો. તો પહેલો જે છંટકાવ છે જીરુની અંદર, પ્રથમ છંટકાવ છે એ જીરું આપણું ઉગ્યા પછી 15થી 20 દિવસનું થાય ત્યારે વૃદ્ધિ અને વિકાસ માટે 19 19 19 એક પંપની અંદર 80થી 100 ગ્રામ. અને જ્યારે પણ છંટકાવ કરો, જમીનમાં ભેજ હોય ત્યારે પિયત આપીને જ કરવાનું છે. એટલે 19 19 19 એક પંપમાં 80થી 100 ગ્રામ લેખે નાખીને એને છંટકાવ કરવાનો છે. અને આ અવસ્થા છે એ 15થી 20 દિવસના જીરુની અવસ્થા છે. એની અંદર બીજો જે છંટકાવ છે એ ખાસ કરીને આપણું જીરું 25થી 30 દિવસનું, એટલે લગભગ અહીંયા 10થી 12 દિવસના ગેપ રાખીએ છીએ, એટલે લગભગ આપણું જીરું એકાદ મહિનાનું થાય, 25થી 30 દિવસનું થાય. ત્યારે બીજા ડોઝની અંદર 12 61 0, અહીંયા 61% ફોસ્ફરસ કામની વસ્તુ છે, કારણ કે એ ફોસ્ફરસ આપણા જે પાક જીરું છે એની ડાળીઓ ફૂટવામાં, એના વૃદ્ધિ વિકાસની અંદર તો ભાગ ભજવશે, સાથે સાથે ડાળીઓ ફૂટશે, છોડને મજબૂત કરવાનું કામ કરશે. એટલે 12 61 0 વોટર સોલ્યુબલ ખાતર માર્કેટની અંદર મળતું હોય, એક પંપની અંદર 80થી 100 ગ્રામ અને એની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ 4નું જે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ મળે તો એ પણ ખાસ કરીને મિત્રો એક પંપની અંદર 15થી 20 ગ્રામ નાખી આ બંનેને મિક્સ કરી 12 61 0 મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ મિક્સ કરીને છંટકાવ કરવાનો છે. અને એ છંટકાવ ખાસ કરીને 25થી 30 દિવસે કરવાનો છે. ત્રીજો જે છંટકાવ છે જીરુની અંદર એ ખાસ કરીને આપણો પાક 45થી 50 દિવસનો થાય. ત્રીજા છંટકાવની અંદર 13 0 45, 13 0 45 એક પંપની અંદર ખાસ કરીને 80થી 100 ગ્રામ નાખી અને આ છંટકાવ પણ ખૂબ મહત્વનો છે, જે 45થી 50 દિવસનું જીરું થાય ત્યારે કરી દઈએ. ચોથો છંટકાવ જીરુની અંદર ખાસ કરીને જીરું આપણું 65થી 70 દિવસનું થાય ત્યારે 0 52 34, 0 52 34 કે આની અંદર નાઇટ્રોજન નથી, હવે ફક્ત ફોસ્ફરસ અને પોટાશ. વાનસ્પતિક વૃદ્ધિની વાત અહીંયા પૂરી થાય. હવે એ સ્ટેજમાં જીરું આવી ગયું કે એની અંદર દાણા બેસી ગયા છે, મોગરામાંથી દાણા બેસે છે. તો આ જે ચોથો છંટકાવ છે 65થી 70 દિવસનો છંટકાવ છે, એ ખાસ કરીને 0 52 34 એક પંપની અંદર 80થી 100 ગ્રામ લેવાનું છે. અને એની સાથે ખાસ ન ભૂલાય બોરોન, 20%વાળું બોરોન માર્કેટની અંદર જે મળે છે એ ખાસ કરીને આપણે 20 ગ્રામ, 20%વાળું બોરોનને 20 ગ્રામ અને 0 52 34 આ બંનેને મિક્સ કરીને ચોથો છંટકાવ ખૂબ કાળજીપૂર્વક જીરુની અંદર મિત્રો 65-70 દિવસે કરજો, ખૂબ સારા પરિણામો મળશે. કારણ કે બોરોનનું કામ પોલિનેશન વધારવાનું પણ છે, એટલે ઘણી વખત જે તમારા જીરુની અંદર ફૂલમાંથી દાણો બેસે છે એ પ્રક્રિયામાં આનો ખૂબ મહત્વનો રોલ રહેલો છે બોરોનનો. એટલે બોરોનનો પણ આપણે છંટકાવ મિત્રો ખાસ કરીને આ અવસ્થાએ કરવો જોઈએ. એટલે કે આ ચોથો છંટકાવ આપણો છે. પાંચમો અને છેલ્લો છંટકાવ જીરુની અંદર ખાસ કરીને આપણું જીરું 85થી 90 દિવસનું થાય ત્યારે 0 0 50 પોટેશિયમ સલ્ફેટ તરીકે ઓળખાતું ખાતર, કારણ કે આની અંદર 50% પોટાશવાળું ખાતર છે અને એની સાથે સાથે પ્લસ 17.5% સલ્ફર પણ આવે છે, અને એ પણ એક પંપની અંદર 80થી 100 ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવાનું છે. તો આ 90 દિવસ સુધીમાં 15થી 20 દિવસ શરૂ કરેલી આપણી યાત્રા, પહેલો, બીજો, ત્રીજો, ચોથો ડોઝ, પાંચમો ડોઝ, અલગ અલગ મેં તમને ગ્રેડ કીધા 19 19 19, 12 61 0, 13 0 45, 0 52 34 અને 0 0 50, પાંચેય પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરો. તમને એમ થાય ખર્ચો કેટલો થઈ જાય, પાંચે પાંચ પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરોનો એક વીઘામાં ખર્ચ કરજો. એક વીઘે 3 પંપ કરતા હોય તો એક એક ખાતરનો તમારે 60થી 70 રૂપિયાનો ખર્ચો થાય. 5 પ્રકારના ડોઝ માળો, 70 રૂપિયા ગણી લો, 350 રૂપિયાનો ખર્ચો થાય. અને 350 રૂપિયાનો ખર્ચો એક વીઘામાં જીરુમાં કરી અને જીરું તમારું મિનિમમ 12 મણ થતું હોય, 15, 20, 25, જે પણ તમારું જીરું થતું હોય, એમાં હું ગેરંટીથી તમને કહું છું કે દાખલા તરીકે 10 મણ જીરું થતું હોય અથવા 12 મણ થતું હોય તો એમાં એકાદ મણનો વધારો થાય તો તમે 300ની સામે, 350 રૂપિયાની સામે કદાચ 2-2,500 રૂપિયા કમાઈ શકશો. તો આ ગણતરી કરવી પડે. બીજું એના દાણાની સાઇઝ, સળકાટ અથવા આનું વજન એ વચ્ચે તો નફામાં તો વોટર સોલ્યુબલ ખાતરો ક્યારેય નુકસાનકારક હોતા નથી, પણ જમીનમાં ભેજ હોય ત્યારે પિયત આપીને એ સમયે કરવાનું. સાથે સાથે જે મિક્સ કરવાની વાત છે તો એમાં ફૂગનાશક દવાઓ, કારણ કે જીરુમાં ફૂગનાશક ખૂબ જરૂર પડતી હોય, તો મારી ખાસ અલગ ભલામણ છે કે જીરુમાં જ્યારે પણ આ વોટર સોલ્યુબલ છાંટીએ તો ફૂગનાશક દવા મિક્સ ન કરીએ. એની સાથે જંતુનાશકો, ગ્રોથ હોર્મોન્સ, ગ્રોથ રિટાર્ડન્ટ, ફાલ ફૂલની દવા, બધી જ દવાઓ તમે કરી શકશો, પણ ફૂગનાશક દવાઓ અલગથી વાપરવાનો આગ્રહ રાખજો. અને મિત્રો, આ પ્રમાણે જો એક એકરમાં, એક વીઘામાં છંટકાવ કરી અને આપ જો એનું માર્કિંગ કરી લેશો તો મને લાગે ખૂબ સારો ફાયદો તમને દેખાશે. અને ફાયદો દેખાય તો જ આપણે મોટા ભાગે આપણા આખા ખેતરની અંદર કરવાનો આગ્રહ રાખવો જોઈએ. તો આ પ્રમાણે જીરુની અંદર વોટર સોલ્યુબલ ખાતરોનો શેડ્યુલનો ઉપયોગ કરી અને સારી ખેતીને સારી નફાકારકતા વધારી શકીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. આમાં કોઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, ৯૫૫૮૮૨૯૪૮૨૮. આ નંબરમાં કોલ અથવા વોટ્સએપ કરજો. સાથે મળીને ખેતીને સુધારવાના પ્રયત્ન કરશું. આજના વિડીયોની અંદર એટલું જ. આપે આ વિડીયો પૂરેપૂરો જોયો બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.